Surat શહેરના pandesra પોલીસ દ્વારા વ્યાજખોર સામે કડક કાર્યવાહી કરવામાં આવી. મહિલા મનીષાબેનની ફરિયાદથી pandesra પોલીસે વ્યાજખોરની ધરપકડ કરી. પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં દીપક થીવરે નામના વ્યક્તિ વ્યાજે પૈસા આપી મિલકતો પોતાના નામે કરી લેતા અને લોકોનું શોષણ કરતા તે વ્યક્તિની પોલીસે ધરપકડ કરી. ઘરમાં તપાસ કરતા અનેક ફાઇલો મળી આવી. આરોપી હાઉસકીપિંગ માટે માણસોને રાખતો હતો અને તેમના પગારમાંથી દસથી પંદર ટકા વ્યાજ હાઉસકીપિંગના નામે માણસોને પગારમાં રાખતો અને કાપી લેતો હતો. માણસો વ્યાજ ના આપે તો મિલકતો પડાવી લેતો હતો અને પોતાના નામે કરાવી લેતો હતો. ઘરમાંથી એવી અનેક ફાઇલો મળી છે પોલીસને કે જે રૂપિયા પરત આપ્યા છતાં ફાઇલો પરત આપી નથી. pandesra પોલીસે આ બાબતે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.
Pandesara police station વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર pandesara police station આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે દસથી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી. અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી લીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવેલી હતી. પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે, પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોઇટેશન કરતા હોય છે. જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના તેઓના વિરુદ્ધ pandesara પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.